આજે તો અમે પહોંચી ગયા પ્રાચીન ગરબી જોવા માટે. તો મસ્ત મજાના રેડી થઈ ગયા, કેમ કે આજે અમારે જવાનું હતું ગરબી જોવા માટે. તો આજે તો મેં અને યુગે કપડાં મેચિંગ કર્યા હતા, કારણ કે અમારે એક નાની એવી રીલ બનાવવાની હતી. તો રીલનું શૂટિંગ પૂરું કરી અને હું પહોંચી ગઈ નીચે અમારી લાઈનની ગરબી જોવા માટે. ત્યાં થોડી વાર નાની નાની બાળાઓનો રાસ જોયો. આ બે ભૂલકાઓ તો મસ્ત મજાના રમી રહ્યા હતા. તો થોડી વાર માટે ગરબી જોઈ અને પછી અમે નીકળી ગયા પ્રાચીન ગરબી જોવા માટે, જ્યાં નાની નાની અને મોટી બાળાઓ સરસ મજાના પ્રાચીન ગરબા લેતી હતી. પછી ત્યાંથી અમે નીકળી ગયા જૂના અર્વાચીન ગરબી જોવા માટે. ત્યાં પણ બાળાઓ મસ્ત મજાની રમતી હતી. તો આ ભાઈને ભૂખ લાગી ગઈ, માટે અમે બદામ શેક પીવા નીકળી ગયા. તો સરસ મજાનો ઠંડો ઠંડો બદામ શેક હતો. તો આ ભાઈ કે મારે બદામ શેક નથી પીવો, મારે તો આઈસ્ક્રીમ ખાવું છે. પછી તેણે આઈસ્ક્રીમની મોજ માણી અને અમે ઘર નીકળી ગયા ઘરે જવા માટે. તો આજનો Mini vlog સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.